આ બદ્રીકાશ્રમ છે શું? બદ્રીકાશ્રમ છે શું વાસ્તવમાં ભક્તો? બદ્રીકાશ્રમ ભગવાન નારાયણે મારા તમારા જેવા હજારો અનંત જીવોના ઉદ્ધાર માટે ભૂમંડળ ઉપર પધારવાનું નક્કી કર્યું. ભગવાન ભૂમંડળ ઉપર પધાર્યા. અત્યારે જે બદરીનારાયણ છે ને, એ ભૂમિ, એ જગ્યાએ ભગવાન ભોળાનાથ, ભોળાનાથનું એ સ્થાન હતું. શંકર ભગવાનનું સ્થાન છે અત્યારે બદરીનારાયણ છે. ભગવાને સંકલ્પ કર્યો ભૂમંડળ ઉપર. સહસ્ત્રકુંચી દૈત્યની પણ કથા છે, પણ ભગવાને ભૂમંડળ ઉપર આવવાનો સંકલ્પ કર્યો ને કઈ જગ્યાએ? તો આખા બ્રહ્માંડમાં સૌથી કોઈ શ્રેષ્ઠ સ્થાન હોય ને તો એ ભૂમિ હતી. પણ ત્યાં તો ભગવાન ભોળાનાથ ઓલરેડી ત્યાં હતા જ, તપશ્ચર્યા કરી રહ્યા હતા. ભગવાન પોતાના ધામથી ભૂમંડળ ઉપર આવ્યા, પગ મૂક્યો ને એ સ્થાનને આજે પણ બદરીનારાયણ દર્શન કરવા ગયા હશે ને ચરણ પાદુકા કહે છે. પણ ભગવાને એ સ્થાનમાં નક્કી કર્યું કે આપણે આ સ્થાનમાં રહી અનંત જીવોના ઉદ્ધાર માટે ભગવાને એ ભૂમિને પસંદ કરી લીધી. હવે ભગવાન ભોળાનાથ પાસેથી એ ભૂમિને પ્રાપ્ત કરવી હોય તો શું? એટલે ભગવાને એક નાનકડા બાળકનું રૂપ ધારણ કર્યું. ત્યાંથી ચાલતા આવ્યા તળેટીમાં, એ જે સ્થાન પથ્થરની શિલા ઉપર બેસી ભગવાન રડવા લાગ્યા બાળકનું રૂપ લઈને. એ એક લીલા કરી, એ લીલા ઢોંગી આશ્રમ તરીકે આજે પણ ઓળખાય છે. ત્યાં ભગવાન રડવા લાગ્યા બાળકનું રૂપ ધારણ કરીને. એટલે માં પાર્વતીને એમ થયું કે કોણ રડે છે, આ ઠેકાણે નાના બાળકના રુદનનો અવાજ સંભળાય છે. એટલે માં પાર્વતી એ રડતા બાળકને લઈ અને પોતાની કુટીરમાં લઈ ગયા અને કંઈ કામ પ્રસંગે કુટીરમાંથી બહાર નીકળે એટલે બાળકના રૂપમાં રહેલા ભગવાને અંદરથી દરવાજો બંધ કરી દીધો. માં પાર્વતી બહાર, દરવાજો બંધ કરી દીધો. પછી ઘણીક વાર ખટખટાયો, બેટા ખોલ ખોલ. ના, ખુલે જ નહીં. ભગવાન ભોળાનાથે અંતરદ્રષ્ટિ કરીને તે ખબર પડી આ તો સાક્ષાત નારાયણ. પ્રભુને આ સ્થાન પસંદ છે એવું જાણી ભોળાનાથ ત્યાંથી જ વંદન કરી અને એ નીલકંઠ પર્વતને ઓળંગી અને સામે બીજા પહાડ ઉપર, જેને અત્યારે જે કેદારનાથ છે, ત્યાં ભગવાન ભોળાનાથ બિરાજમાન થયા. હવે એ સ્થાનને ભગવાને તપશ્ચર્યા માટે પસંદ કર્યું. ભગવાન તપ માટે તપ કરવા લાગ્યા. ભગવાન તપ કરવા લાગ્યા ને લક્ષ્મીજી વિચારે ક્યાં ગયા? દ્રષ્ટિ કરી તો ભગવાન તો ભૂમંડળ ઉપર દયા અને કરુણા વરસાવવા માટે તપની મુદ્રામાં બેઠા છે, તપશ્ચર્યા કરી રહ્યા છે.
ભગવાનને તપ કરતા જોયા, બરફથી ઢંકાયેલા જોયા, લક્ષ્મીજીથી રહેવાયું નહીં. લક્ષ્મીજી બોરડીનું રૂપ ધારણ કરી અને ઉપર છત્રના રૂપમાં ગોઠવાઈ ગયા. લક્ષ્મીજી બોરડીનું રૂપ ધારણ કરી છત્રના રૂપમાં ઉપર ગોઠવાઈ ગયા અને ઉપર લક્ષ્મીજી છત્રના રૂપમાં ગોઠવાયેલા લક્ષ્મીજી, અને પછી ટાઢ તડકો એ બધું લક્ષ્મીજી સહન કરે અને નીચે નારાયણના ભજનમાં કે તપમાં કોઈ વિક્ષેપ ના આવે ને એના માટે. ઘડીક નારાયણે આંખ ખોલી તો ચારે બાજુ બરફ બરફ બરફ, પણ અહીંયા કને કેમ બરફ નથી? જ્યાં ઉપર નજર કરી તો બદરીનું વૃક્ષ હતું અને એણે બરફને ઝીલી લીધો હતો. ભગવાન રાજી થયા. એ મૂર્તિમાન લક્ષ્મીજી હતા. રાજી થઈને વરદાન આપ્યું કે આ સ્થાન તમારા સમર્પણના સ્થાન તરીકે ઓળખાશે, એટલે બદરીનારાયણ. બદરી એ બદરી કોઈ સામાન્ય બોરડીનું વૃક્ષ નથી, એ બદરી એ સાક્ષાત લક્ષ્મીજી છે, સાક્ષાત લક્ષ્મીજી છે.